ભુજ એન્કરવાલા સરસ્વતી વિદ્યાસંકુલની વિદ્યાર્થીનીને ધોરણ 10માં સારા માર્ક્સ આવતા મીડિયા સાથે વાત કરી.
નમસ્કાર, રાધે રાધે. હું ખુશી શિવનારાયણભાઈ યાદવ. હું શ્રી કચ્છ કલ્યાણ સંઘ સંચાલિત રંગવાલા માધ્યમિક શાળામાં અભ્યાસ કરું છું. આજે ધોરણ 10નું બોર્ડનું રિઝલ્ટ આવ્યું, જેના પરિણામમાં મારે 90% આવ્યા છે. આ પરિણામ બદલ હું તો સર્વપ્રથમ ભગવાનને આભાર માનું છું, ત્યારબાદ હું મારા માતા પિતાને આભારી છું. આટલા સારા પરિણામ બદલ હું મારા શાળાના ટ્રસ્ટીશ્રી, પ્રિન્સિપલશ્રી તથા મારા શિક્ષકગણને ધન્યવાદ કરું છું કે જેમને મને આટલું સારું માર્ગદર્શન આપ્યું અને મને આટલા સારા પરિણામ આપ્યા. 5થી લઈને 10 સુધી મેં અહીં જ અભ્યાસ કર્યો છે અને મને સતત શિક્ષક તરફથી માર્ગદર્શન મળતું રહ્યું છે. હું મારા ધોરણ 10માં ભણતા બીજા વિદ્યાર્થી મિત્રોને કહેવા માગું છું કે ધોરણ 10 એટલે ગભરાવું નહીં. આપણે સતત સારા પરિશ્રમ કરી અને આપણે જે ઈચ્છીએ છીએ તે ઈચ્છી શકીશું. આગળ હું સાયન્સની લાઈન લેવા માગું છું અને આશા છે કે હું આગળ વધું.
ઘર જેવું જમવા પધારો. ભુજમાં સૌથી સસ્તું અને સારું ઘર જેવું જમવા એક વખત પધારી ખાતરી કરો. શુદ્ધ શાકાહારી, સ્વાદિષ્ટ અને ચટાકેદાર ભોજન જમવા આજે જ પધારો. સવારે ચા નાસ્તો, બપોરે તથા સાંજે રાત્રે જમવાનું ચાલુ છે. ટિફિન સેવા પણ ચાલુ છે. માસિક છૂટક જમવાનું ચાલુ છે. બહારના નાના મોટા ઓર્ડર ઉપર ખાસ ધ્યાન આપવામાં આવશે. સંપર્ક અતુલભાઈ મોતા, 9619282096, 9082860028. એકમ ભવન. એકમ ભવન મધ્યે રહેવા જમવાની સાથે ડાઇનિંગ હોલ, બેન્ક્વેટ હોલ તથા રૂમોની પણ સુંદર સવલતો ઉપલબ્ધ છે. હોટલ ઇલાર્ક પાછળ, સ્ટેશન રોડ, ભુજ, કચ્છ.